ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા સામાન્ય નાગરિક સુધી જાહેર પરિવહનની સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે. રાજ્યના મહાનગરોને એકબીજા સાથે કનેક્ટ કરવા માટે દસ નવીન હાઈટેક વોલ્વો બસોને વાહન વ્યવહાર અને ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવી હતી. સુરતના એસવી એનઆઈટી સર્કલ ખાતે આયોજિત કાર્યક્રમમાં ધારાસભ્ય સર્વશ્રી મનુભાઈ પટેલ, કાંતિભાઈ બલર, સંગીતાબેન પાટીલ, ડેપ્યુટી મેયર, જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘી, જીએસટીઆરટીના સચિવ શ્રી રવિ નિર્મલ, સંગઠન પ્રમુખ નિરંજનભાઈ ઝાંઝમેરા, સુરતના વિભાગીય નિયામક પીબી ગુર્જર તથા એસટીના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ નવીન બસોમાં નાગરિકો માટે વિશેષ સુવિધાઓ ધ્યાનમાં રાખવામાં આવી છે, જેમાં સુડતાલીસ seating capacity, two by two leather અને આરામદાયક pushback seat, mobile charging facility. આ નવીન વોલ્વો બસ તેર પોઈન્ટ પચાસ મીટર લાંબી છે. એન્જિન કમ્પાર્ટમેન્ટમાં ફાયર ડિટેક્શન અને સપ્રેશન સિસ્ટમ, સલૂન વિસ્તારમાં ફાયર પ્રોટેક્શન સિસ્ટમ, મોનિટર કરવા સીસીટીવી કેમેરા, ઇમરજન્સી ઇવેક્યુએશન માટે સીડી સાથે ઇમરજન્સી એક્ઝિટ, કટોકટી માટે કટોકટીની હેચ અને બારીઓ બધા જ કાપડ એફઆર ગ્રેડના છે વગેરે આધુનિક ટેકનોલોજી સુવિધાઓથી સજ્જ આ વોલ્વો બસો નાગરિકોની મુસાફરીને વધુ આરામદાયક બનાવશે. આ બસો સુરતથી ગાંધીનગર સુધી તથા ગાંધીનગરથી સુરત બે બસો, સુરતથી નહેરુનગર, નહેરુનગરથી સુરત ચાર બસો તથા અન્ય ચાર બસો રાજકોટના રૂટ ઉપર નિર્ધારિત કરેલા સમયમાં ચાલશે. નોંધનીય છે કે રાજ્ય સરકાર દ્વારા ગુજરાત એસટી નિગમના નવીન વોલ્વો વાહનોના ગોલ્ડન ગોલ ધ્યાને લઈને રાજ્યની પ્રજાને મુસાફરી દરમિયાન વધુ સુખાકારીયુક્ત પરિવહન સેવાઓ મળી રહે તે હેતુથી નિગમ દ્વારા સૌ પ્રથમ વર્ષ બે હજાર દસથી અમદાવાદ વડોદરા વચ્ચે દસ હાઈ એન્ડ પ્રકારના પ્રીમિયમ વાહનો સંચાલનમાં મૂકી શરૂઆત કરવામાં આવી હતી. આ સર્વિસોમાં મુસાફરોનો સારો પ્રતિસાદ મળતા નિગમ દ્વારા ઉત્તરોત્તર વધારો કરી હાલમાં એકસો સિત્તેર હાઈ એન્ડ પ્રકારના સ્લીપર અને સીટર વાહનો ચલાવવામાં આવે છે, જે મુખ્યત્વે રાજ્યના અગત્યના શહેરો તેમજ ધાર્મિક સ્થળો અમદાવાદ, વડોદરા, રાજકોટ, ભુજ, સુરત જેવા શહેરોમાં અને સોમનાથ, અંબાજી, દ્વારકા, શામળાજી, ચોટીલા, જુનાગઢ અને વીરપુર વગેરે ધાર્મિક સ્થળોએ અને અન્ય રાજ્યમાં નાથદ્વારા, ઉદયપુર અને કેસરિયાજી જેવા સ્થળોએ સંચાલન કરવામાં આવે છે.